દેવબાગના દેવનાથ મંદિર સહિતના રહેણાંકોમાં ચોરીને અંજામ આપનાર તસ્કરને પોલીસે ઝડપી લઈ ઘટના સ્થળ ઉપર લઈ જઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. દેવબાગ વિસ્તારમાં આવેલા દેવનાથ મંદિરમાં ચોરી કરવામાં આવી હતી. તેની સાથોસાથ અડધો ડઝન રહેણાંકને પણ નિશાન તસ્કરે બનાવ્યા હતા, જેના અનુસંધાને પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદમાં પોલીસે આરોપી અલ્તાફ ઉર્ફે લંબુ ઈબુભાઈ બેલીમને ઝડપી લઈ સ્થળ ઉપર લઈ જઈ ચોરી અંગેનું રિકન્સ્ટ્રક્શન કરાવતા લોકોના ટોળાઓ એકત્ર થયા હતા.
બોલો, ત્રીસ વાળો. આ કઈ અંદર કઈ મળ્યું નતું. માપે મેળે સાઈડમાં.
મેં કીધું તને, તું અત્યારમાં આવ્યો, દિવાલ ઠેકીને આવ્યો, સાહેબ એ જ મારી વાણી, બીજી કાંઈ વાણી. અને એને મને ગાળી નહીં દીધી, ભેળી નહીં દીધી, મને કાંઈ એને નથી કીધું.
ખાલી હું કારો કર્યો?
હે ઓય એમ કીધું ને એટલે હું બોલી. હા
આ બાજુ ક્યાંથી થઈ ગયો તો ક્યાંથી? મોટા ગાડી લઈને કઈ વંડીથી? આ વંડી એ ખુલ્લું છે. આવી જા, કઈ રીતે ખોલું ખુલ્લું ને તો ઓલા ચા ને એવું બધું છે. આજે તો
હા હા જતો.
આજે તો
હા, એને મને ગાળ ભેળ નહીં દીધી, મને કાંઈ કીધું નથી. મેં એમ કીધું કે તું અત્યારમાં આવ્યો, તું દિવાલ ઠેકીને આવ્યો, બસ એ મારા શબ્દ, બીજું હું કાંઈ નથી બોલ્યો. હું બામ સોળતો થોડું જોર દુખતો તે હું ઢીસણ સોળતો. હવે ક્યાંથી આવ્યો એ વંડી ઠેકીને આવ્યો કે દાદરે આવ્યો, ગમે નહીં આવ્યો.
ઉપર ચડી ગયો, ઉપર ચડી ગયો.
હે હા, ઠેઠ રૂમમાં ગીરી ગયો હતો. હું બે બસ આટલું જ છેટું હતું.
આમાં ગયો તો કઈ નથી ગયો.
પછી છે ને અહીંયા અહીંયા ગયા હતા, આની અંદર.
ઉપર ગયા હતા કે ગલીમાં ગયા ખબર નહીં, પણ અહીંથી કેમેરામાં આવ્યું હતું અહીં લગી બતાવે ને કે આ ક્યાં ગયો હતો?
ઉપર નથી ખબર, અહીંયા ગયા હતા એ ખબર. આનથી અહીંથી અંદર ખોલી. હા હા
જોઈ લ્યો તો ખરા.
હા,
ગલીમાં ગયો.
ગલીમાં ગયા હતા ભાઈ, ગલીમાં ગયા હતા. તમે.
અહીંયા તો કઈ છે.